નમસ્તે વિદ્યાર્થી મિત્રો, Hardik Sir Academy YouTube ચેનલમાં આપ સૌનું ખૂબ ખૂબ સ્વાગત છે. આજનો જે વિડીયો છે એમાં આપણે ચર્ચા કરીએ 17મી ડિસેમ્બરના તમામ અગત્યના કરંટ અફેર. વિડીયો શરૂ કરવું એ પહેલાં વિડીયોની પીડીએફ જોઈતી હોય, જૂના એક વર્ષ સુધીના કરંટ અફેરની પીડીએફ જોઈતી હોય તો માત્ર ને માત્ર તમને 499 રૂપિયા મળી જશે, બરાબર? કરંટ અફેરની ઈ બુક સ્વરૂપે બધા હશે, એવું નહીં કે ખાલી લેક્ચરની પીડીએફ બનાવીને મૂકી દીધી હોય આપણે, તો એક આખી ઈ બુક સ્વરૂપે આવશે, બરાબર? તો મંથ વાઇઝ કરંટ અફેરની ઈ બુક હશે, વીક વાઇઝ પણ હશે, તો જે મજા આવે એ તમારે વાંચવાની, બરાબર? 499 રૂપિયા પ્રાઇસ છે. જૂના એક વર્ષ સુધીના બધા કરંટ અફેર આવી જશે. આ ઉપરાંત ટેસ્ટ સિરીઝ ને બધું પણ ઇન્ક્લુડ થઈ જશે. ઓકે, તો જેમને ઈચ્છા છે વહેલી તકે કોર્સની અંદર આવી શકે છે, જોડાવવું હોય તો. શરૂ કરીએ 17મી ડિસેમ્બરના કરંટ અફેર. સૌથી પહેલો ક્વેશ્ચન, ફોર્બ્સ દ્વારા જાહેર કરવામાં આવેલી વિશ્વની સૌથી શક્તિશાળી મહિલાઓની યાદીમાં ભારતની કુલ કેટલી મહિલાઓને સ્થાન મળ્યું છે? ફોર્બ્સે આ યાદી ડિક્લેર કરી છે અને એની અંદર ભારતની ટોટલ 3 મહિલાઓને સ્થાન મળ્યું છે, બરાબર? નિર્મલા સીતારમણ છે, કિરણ મજમુદાર શો છે અને હજી એક છે રોશની નાદાર. ઓકે, એચસીએલ કંપની છે, બરાબર? તો જે શિવ નાદાર છે એમના દીકરી છે, બરાબર, રોશની નાદાર, એમને પણ આમાં સ્થાન મળ્યું છે. ઓકે, તો ઓપ્શન સી આપણો જવાબ થશે. હાલમાં જ વિશ્વની સૌથી શક્તિશાળી મહિલાઓની યાદીમાં ભારતની કુલ 3 મહિલા છે, બરાબર? નિર્મલા સીતારમણ 27મો ક્રમ છે, રોશની નાદારનો 81મો ક્રમ છે અને કિરણ મજમુદાર શોનો 83મો ક્રમ છે. ક્લિયર? આ બધાના ક્રમ યાદ રાખવાના થશે. બાકી આમાં ટોચના સ્થાને કોણ છે? વિશ્વની સૌથી શક્તિશાળી મહિલા કઈ? તો ઉર્સુલા વોન ડેર યેન છે, બરાબર? અત્યારે લગભગ એ યુરોપિયન કાઉન્સિલ છે એના, યુરોપિયન યુનિયન, ઓકે, તો એના તે હેડ છે, અધ્યક્ષ છે. તો ઉર્સુલા વોન ડેર યેન બેલ્જિયમના છે. કયા દેશના છે એવું પૂછે તો પણ યાદ રાખજો, બેલ્જિયમના છે. બીજા ક્રમે ક્રિસ્ટીન લગાર્ડે છે, જર્મનીના છે. અને ત્રીજા ક્રમે જોર્જિયા મેલોની છે, ઇટલીના પ્રધાનમંત્રી છે જોર્જિયા મેલોની, બધા ઓળખતા જશો, બરાબર ને? તો આ ખાસ પહેલો, બીજો, ત્રીજો ક્રમ અને ભારતની 3 મહિલાઓને યાદ રાખશો. બ્લુમબર્ગ દ્વારા વિશ્વના સૌથી 25 સૌથી વધુ અમીર પરિવારોની યાદી છે એ ડિક્લેર કરવામાં આવી. એમાં વિશ્વનો સૌથી ધનિક પરિવાર નીચેનામાંથી કયો છે? તો વોલ્ટન નામનો જે પરિવાર છે, બરાબર, જે વોલમાર્ટ કંપનીના ઓનર છે, બરાબર, તો એ આમાં પ્રથમ સ્થાન ઉપર છે. ઓપ્શન સી આપણો આન્સર થશે. હાલમાં જ બ્લુમબર્ગે 25 સૌથી વધુ અમીર પરિવારો છે એની યાદી જાહેર કરી છે. આ યાદી બ્લુમબર્ગે જાહેર કરી છે. વોલ્ટન પરિવાર આમાં પ્રથમ સ્થાન ઉપર છે, વોલમાર્ટ કંપની છે એમની, અમેરિકાના છે. બીજો ક્રમ અલ નાહિયાનનો છે, અલ નાહિયાન પરિવાર છે યુએઈનો છે અને એક પ્રિન્સ રાજાશાહી પરિવાર છે, એટલે ત્યાં મિલકતો હોવાની, એટલે અમીર પરિવારોમાં છે. બીજા ક્રમે પણ અલથાની, એ પણ રાજાશાહી પરિવાર છે, એ કતારનો છે. તો એ પહેલો, બીજો, ત્રીજો ક્રમ તો ખબર પડી ગઈ. ભારતના મુકેશભાઈ અંબાણી છે આમાં 8મા ક્રમે છે. ગર્વની બાબત છે, બરાબર? વિશ્વના ધનિક પરિવારોમાં આપણા પણ છે, 25 ધનિક પરિવારોમાં, બરાબર? તો અંબાણી પરિવાર પણ એમાં 8મા ક્રમ પર છે.
ભારત માતા સરોવરનું ઉદ્ઘાટન કયા રાજ્યમાંથી કરવામાં આવેલું છે? ખાસ યાદ રાખજો, ભારત માતા સરોવરનું ઉદ્ઘાટન ગુજરાતમાંથી થયું છે, તો ઓપ્શન સી આપણો આન્સર થશે. હાલમાં જ ભારત માતા સરોવરનું ઉદ્ઘાટન ગુજરાત રાજ્ય ખાતેથી કરવામાં આવ્યું છે. આ ધોળાવીરા ફાઉન્ડેશન દ્વારા આ સરોવરનું નિર્માણ કરવામાં આવ્યું છે. ઓકે, અને ટોટલ આની અંદર 35 લાખનો ખર્ચ થયો છે, બરાબર, આ સરોવરના નિર્માણ પાછળ. કે આ સરોવર છે ગુજરાતના અમરેલી જિલ્લાના દુધાળા ખાતે આવેલું છે, બરાબર, એ પણ આપણે યાદ રાખીશું. ઓકે, તો ગુજરાતના અમરેલી જિલ્લાના દુધાળા ખાતે આ સરોવર આવેલું છે. ધોળકિયા ફાઉન્ડેશને તૈયાર કર્યું છે અને સરોવરનું નામ છે ભારત માતા સરોવર. રાજ્ય પૂછે તો ગુજરાત. બાકી ગુજરાત સાથે સંબંધિત બે ત્રણ અગત્યના મુદ્દા કરાવું તો એક તો કારાકલ માટેનું સંરક્ષણ અને વન્યજીવ કેન્દ્ર છે, સોરી પ્રજનન કેન્દ્ર, એ ગુજરાતના કચ્છ જિલ્લામાં ખોલવાનું છે. કારાકલ શું છે મેં તમને કીધું હતું, જંગલી બિલાડી, બરાબર. પછી એક નેશનલ મેરીટાઈમ હેરિટેજ કોમ્પ્લેક્સ બનવાનું છે, ગુજરાતના લોથલમાં બનશે. અને ભારતનો સૌથી પહેલો ખાનગી પોર્ટ એ મુન્દ્રામાં આવેલો છે, બરાબર. અદાણી ગ્રુપ સંચાલન કરે છે. હાલમાં જેના 25 વર્ષ પૂરા થયા છે. ચર્ચામાં રહેલ TDS-01 satellite છે, આ કઈ અંતરિક્ષ સ્પેસ એજન્સી દ્વારા ડિસેમ્બર 24ના અંત સુધીમાં લોન્ચ કરવામાં આવશે? ઇસરો લોન્ચ કરશે. ઓપ્શન બી જવાબ થશે. TDS-01 satellite ચર્ચાનો વિષય છે અત્યારે. ડિસેમ્બરના અંત સુધીમાં આ લોન્ચ થવાનો છે એવા ન્યૂઝ છે, બરાબર. TDSનું પૂરું નામ છે ટેકનોલોજી ડેમોન્સ્ટ્રેટર સેટેલાઇટ. ઇસરો સ્વદેશી રીતે આને તૈયાર કર્યો છે અને આ ઇલેક્ટ્રિક પ્રપલ્શન સિસ્ટમનું પરીક્ષણ માટે અત્યારે આ સેટેલાઇટ છે તૈયાર છે, ઇલેક્ટ્રિક પ્રપલ્શન સિસ્ટમ માટે, બરાબર. આવી જ રીતનું ઇલેક્ટ્રિક પ્રપલ્શન સિસ્ટમ છે GSAT-9ની અંદર ગોઠવવામાં આવ્યો. તો GSAT-9 છે એ 2017માં લોન્ચ કર્યો હતો ઇસરોએ, અને આ માટે જે ઇલેક્ટ્રિક પ્રપલ્શન સિસ્ટમ છે એ આપણે રશિયા પાસેથી ખરીદી હતી આ સેટેલાઇટ માટે. આ TDS-01માં સૌથી પહેલો સેટેલાઇટ છે, બરાબર, કે જે આપણે ભારતમાં સ્વદેશી રીતે ઇલેક્ટ્રિક પ્રપલ્શન સિસ્ટમ છે એને વિકસિત કરી છે. ઇસરોના બે મિશન યાદ રખાવું રિવિઝન માટે. એક તો ટુપેક્સ નહીં, લીસા મિશન, લીઝા મિશન, બરાબર. તો લીઝા મિશન છે, બરાબર, એ જાપાન અને જે જાક્સા છે, જાપાનની અંતરિક્ષ સ્પેસ એજન્સી અને ઇસરો બંને મળીને કરે છે. અને પ્રોબા 3 છે એ યુરોપિયન સ્પેસ એજન્સી અને ઇસરો બંને મળીને કરે છે. ક્લિયર? આ ખાસ ધ્યાનમાં રાખજો. ઓકે, ચલો એના પછીનો પ્રશ્ન જોઈએ. ઓકે, ના ના, લગભગ એક જ મિનિટ.
લુપેક્સ મિશન જ આવશે અહીંયા. લુપેક્સ મિશન છે, બરાબર, એ ઈસરો અને જાક્સા મળીને કરે છે. અને લીઝા તો મને યાદ આવ્યું, લીઝા જ છે, લીઝા મિશન એ તો નાસા અને યુરોપિયન સ્પેસ એજન્સીનું મિશન છે. તો એ પણ સાથે સાથે તમને કીધું, લીઝા મિશન છે નાસા અને યુરોપિયન સ્પેસ એજન્સીનું મિશન છે, બરાબર. તો એ પણ યાદ રાખી લેજો, બરાબર. તો લીઝાને પણ યાદ રાખી લેજો, નાસા યુરોપિયન સ્પેસ એજન્સી, પ્રોબામાં ઇસરો યુરોપિયન સ્પેસ એજન્સી અને લુપેક્સમાં ઇસરો અને જાક્સા બરાબર જ છે. ઓકે, તો એક લીઝા એડ કરી દેજો આની અંદર, એટલે વાંધો ના આવે, બરાબર ને? ચાલો હવે નેક્સ્ટ ક્વેશ્ચન ઉપર જશું. વર્લ્ડ સ્ટીલ એસોસિએશનના ચેરમેન તરીકે કોની નિયુક્તિ થઈ છે? વર્લ્ડ સ્ટીલ એસોસિએશનના ચેરમેન બન્યા છે ટીવી નરેન્દ્રન. તો ઓપ્શન એ આપણો જવાબ થશે, ટીવી નરેન્દ્રન છે હાલમાં જ વર્લ્ડ સ્ટીલ એસોસિએશનના ચેરમેન બનેલા છે, બરાબર, ટીવી નરેન્દ્રન. બીજા ભારતીય વ્યક્તિ છે કે જે વર્લ્ડ સ્ટીલ એસોસિએશનના અધ્યક્ષ બન્યા છે. સૌથી પહેલા જે બન્યા છે એમનું નામ છે સજ્જન જિંદાલ. ઓકે, એમને પણ યાદ રાખીશું. બાકી વર્લ્ડ સ્ટીલ એસોસિએશનનું મુખ્ય મથક છે એ બેલ્જિયમના બ્રુસેલ્સમાં આવેલું છે. વિશ્વ અરબી ભાષા દિવસની ઉજવણી ક્યારે કરવામાં આવેલી? આ એકચ્યુઅલમાં આવતીકાલે થશે, 18મી ડિસેમ્બરે. તો ક્વેશ્ચન એક દિવસ એડવાન્સમાં લેવાઈ ગયો છે. 18 ડિસેમ્બર આન્સર આવશે, ઓપ્શન સી આપણો જવાબ થશે. તો 18 ડિસેમ્બરે વિશ્વ અરબી ભાષા દિવસની ઉજવણી કરવામાં આવશે. સંયુક્ત રાષ્ટ્રની 6 ઓફિશિયલ લેંગ્વેજ છે, એમાંથી એક અરબી ભાષા પણ છે. આની ઉજવણી 18 ડિસેમ્બરે કરવામાં આવશે, આવતીકાલે. બાકી છ છ ઓફિશિયલ લેંગ્વેજ કઈ કઈ છે? ફ્રેન્ચ, ચાઇનીઝ, અંગ્રેજી, સ્પેનિશ, રશિયન અને અરબી. આ સંયુક્ત રાષ્ટ્રની 6 લેંગ્વેજ છે અને એના દિવસો પણ યાદ રાખી લેજો ક્યારે ક્યારે સેલિબ્રેટ થાય છે. 20 માર્ચે ફ્રેન્ચ ભાષા દિવસ હોય છે, 20 એપ્રિલે ચાઇનીઝ ભાષા દિવસ હોય છે, અંગ્રેજી સ્પેનિશ ભાષા દિવસ બંને 23 એપ્રિલે અને રશિયન લેંગ્વેજ ડે 6 જૂન તેમજ અરબી ભાષા દિવસ છે એ 18 ડિસેમ્બરે ઉજવીએ છીએ. ક્લિયર? આ દિવસોને ખાસ યાદ રાખવા પડશે. WHO દ્વારા જાહેર કરવામાં આવેલ રિપોર્ટ પ્રમાણે ભારતમાં કયા રોગના કેસમાં 69%નો ઘટાડો નોંધાયેલો છે? મલેરિયાના કેસની અંદર ઘટાડો નોંધાયેલો છે. ટોટલ 69%ના કેસ ઘટ્યા છે. 2017માં 64 લાખ કેસ હતા મલેરિયામાં, અત્યારે 23માં 20 લાખ થઈ ગયા છે. આમાં 69%નો ઘટાડો આવ્યો છે. મલેરિયા મચ્છરથી થતો રોગ છે. પ્લાઝ્મોડિયમ નામના પ્રજીવના કારણે મલેરિયા થાય છે. એનું વહન છે એ માદા એનિફિલિસ નામનું મચ્છર કરે છે, બરાબર. બાકી એક ક્વેશ્ચન તો અમને પૂછી લો, વિશ્વ મલેરિયા દિવસ ક્યારે ઉજવાય છે? કોમેન્ટમાં લખી નાખજો. ઓકે, બાકી WHOએ હમણાં જ બે દેશોને, સોરી, એક દેશને મલેરિયા મુક્ત જાહેર કર્યું હતું, ઇજિપ્તને. ઇજિપ્તને મલેરિયા મુક્ત જાહેર કર્યું હતું ઓક્ટોબર મહિનામાં અને એક જોર્ડન છે એને લેપ્રસી મુક્ત જાહેર કર્યું હતું WHOએ, બરાબર. તો ઇજિપ્તને મલેરિયા મુક્ત અને જોર્ડનને લેપ્રસી મુક્ત જાહેર કરેલું છે, બરાબર.
બાકી થોડાક એક વાક્યના ક્વેશ્ચન ફટાફટ જોઈ લઈએ. સૌથી પહેલો ક્વેશ્ચન છે, હાલમાં જ કયા દેશના રાષ્ટ્રપતિ 2 દિવસ માટે ભારતની અધિકારિત યાત્રા પર આવ્યા છે? શ્રીલંકાના રાષ્ટ્રપતિ આવેલા હતા, નામ છે એમનું અરુણાકુમાર દિસનાયકે, એમને યાદ રાખીશું. દ્રષ્ટિહીન લોકોની 23મી રાષ્ટ્રીય એથ્લેટિક ચેમ્પિયનશિપનું આયોજન ક્યાં થયું? નડિયાદ ખાતે થયું અને ગુજરાતમાં થયું હતું. હાલમાં જ કયા દેશના રાષ્ટ્રપતિને મહાભિયોગ બાદ પદ ઉપરથી દૂર કરવામાં આવ્યા હતા? તો સાઉથ કોરિયામાં ઘટના બની તે અગાઉ પણ ક્વેશ્ચન લીધેલો છે. 6 કલાક માટે પોતાના પદ ઉપરથી દૂર થયા હતા અને પાછા આવી ગયા હતા મહાભિયોગથી, બરાબર. તો સાઉથ કોરિયામાં મહાભિયોગની ઘટના બનેલી છે, યાદ રાખો. સુરજકુંડ મેળો 2024 ક્યાં ઉજવાયેલો? હરિયાણાના ફરીદાબાદમાં ઉજવાય છે દર વર્ષે. હાલમાં જ કયા દેશ દ્વારા ભારત છે એને મોસ્ટ ફેવર્ડ નેશનનો દરજ્જો આપ્યો છે? તો સ્વિટ્ઝરલેન્ડે ભારતને મોસ્ટ ફેવર્ડ નેશનનો દરજ્જો આપેલો છે. એશિયાનો સૌથી પહેલો જીઓ સાયન્સ મ્યુઝિયમ કયા દેશમાં તૈયાર કરવામાં આવેલું છે? આ ભારતમાં તૈયાર કરેલું છે જીઓ સાયન્સ મ્યુઝિયમ, બરાબર. જીઓ એટલે જીઆઈઓ વાળો જીઓ નહીં હો, રિલાયન્સ જીઓ વાળો જીઓ નહીં, બરાબર. જીઓ સાયન્સ મ્યુઝિયમ, બરાબર, આવું જીઓ. હાલમાં જ 29મો આંતરરાષ્ટ્રીય કેરળ ફિલ્મ મહોત્સવનું આયોજન ક્યાં થયું? કેરળના જ કોઈ સિટીમાં થયું હશે, તિરુવનંતપુરમ આન્સર આવશે. તો ઓપ્શન તો નહીં, પણ તિરુવનંતપુરમ આપણો જવાબ છે. 3 દિવસ માટે વિશ્વ હિન્દુ આર્થિક મંચનું ઉદ્ઘાટન કયા સ્થળે થયું? આ મહારાષ્ટ્રના મુંબઈ ખાતેથી કર્યું હતું. કયા રાજ્યની સરકારે 21મો પશુ જનગણના કાર્યક્રમનો શુભારંભ કરાવ્યો? હરિયાણામાં 21મો પશુ જનગણના શુભારંભ થયો. હાલમાં જ ચર્ચામાં રહેલ ફાસ્ટ પેટ્રોલ વેસલ અદમ્ય અને અક્ષર એનું ઉદ્ઘાટન કોના દ્વારા કરવામાં આવ્યું છે? તો આ ગાર્ડન રીચ સોરી ગોવા શિપયાર્ડ લિમિટેડે બનાવીને તૈયાર કર્યા છે. હાલમાં જ ઉસ્તાદ અલાઉદ્દીન ખાન મહોત્સવનું આયોજન કયા સ્થળે થયું હતું? આ મધ્યપ્રદેશમાં કરવામાં આવેલું હતું. હાલમાં જ કયા રાજ્યની સરકાર દ્વારા સાયબર મીટર ચેટબોટનો શુભારંભ કરવામાં આવ્યો હતો? પંજાબ રાજ્યની સરકારે સાયબર મીટર ચેટબોટ છે એનો શુભારંભ કરેલો છે. તો આ સાથે જ 17મી તારીખનો વિડીયોને વિરામ આપીએ. મળીશું 18મી તારીખના વિડીયોમાં, ત્યાં સુધી રજા લેશું. આવજો, બાય બાય, ગુડ નાઇટ, શુભરાત્રી, thank you for.